પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ ખાતે વેલકમ પાર્ટી યોજાય છે. પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલની હાજરીમાં આજે એ તમામનું વેલકમ કરાશે. અન્ય પક્ષના નેતાઓ ભાજપનો કેસરીયો ધારણ કરશે. પૂર્વ ધારાસભ્યો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો તે તમામ સામેલ છે. ડભોઈના પૂર્વ ધારાસભ્ય બાલકૃષ્ણ પટેલ પણ ભાજપમાં જોડાશે, તો કોંગ્રેસ ઓબીસી સેલના પ્રમુખ ઘનશ્યામ ગઢવી પણ ભાજપમાં જોડાશે. 100થી વધુ ગ્રામ પંચાયતના સરપંચો પણ કેસરીયો ધારણ કરશે. પૂર્વ ધારાસભ્યો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો આ તમામ આજે કેસરીઓ ધારણ કરવા જઈ રહ્યા છે. આજે કમલમમાં વેલકમ પાર્ટી યોજાય છે. કોંગ્રેસના ઓબીસી સેલના પ્રમુખ ઘનશ્યામ ગઢવી પણ આજે સી.આર. પાટીલના હસ્તે કેસરીઓ ધારણ કરશે. તો એટલું જ નહીં, ડભોઈના પૂર્વ ધારાસભ્ય બાલકૃષ્ણ પટેલ પણ આ લિસ્ટમાં સામેલ છે અને સેંકડો કોંગી નેતાઓ જેઓ કોંગી તરફેણમાં હતા, પરંતુ હવે તેઓ ભાજપનો કેસરીઓ ધારણ કરવા જઈ રહ્યા છે. કોંગ્રેસનો હાથ છોડી ભાજપનો ખેસ ધારણ કરશે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. નિકુંજ, મોટા માથા કહી શકાય કોંગ્રેસના એવા નેતાઓ કે જેઓ પહેલા જનમત હાંસલ કરવા કોંગ્રેસ તરફથી ઉતરતા હતા, પરંતુ હવે તેઓ ભાજપનો કેસરીયો ધારણ કરી રહ્યા છે. કમલમમાં તમામની વેલકમ પાર્ટી છે, શું આયોજન કરાયા છે અને શું નેતાઓ સાથે આપની કોઈ વાત થઈ છે?
જી અમિતા, પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ ખાતે આજે ફરી એકવાર વેલકમ પાર્ટી જે છે તે યોજાશે, જેમાં અલગ અલગ નેતાઓ, આગેવાનો આજે પ્રદેશ ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલની હાજરીમાં પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે ભાજપનો કેસરીયો ખેસ ધારણ કરશે. આપ દ્રશ્યની અંદર જોવો છો તે પ્રકારે થોડા થોડા નેતાઓ જે છે તે હવે પહોંચવાની તૈયારીમાં છે. પૂર્વ ધારાસભ્ય સહિતના નેતાઓ છે જે આજે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે ભાજપની અંદર વિધિવત રીતે જોડાવાના છે. ત્યાં કમલમ બહારના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો કે જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, હોદ્દેદારો જે છે તે પહોંચ્યા છે. જેમાં આજે જોડાવનાર નેતાઓની યાદીમાં પૂર્વ ધારાસભ્યો પૈકી ડભોઈના પૂર્વ ધારાસભ્ય બાલકૃષ્ણ પટેલ કે જે ભાજપમાં જ હતા, પરંતુ નારાજગી વહોર્યા બાદ 2022 ચૂંટણી બાદ તેઓ કોંગ્રેસમાંથી વિધાનસભા ચૂંટણી ડભોઈથી લડ્યા અને હવે તેઓ ફરી એકવાર ભાજપની અંદર પાછા જોડાઈ રહ્યા છે. કોંગ્રેસ ઓબીસી સેલના પ્રમુખ ઘનશ્યામ ગઢવીએ ગઈકાલે રાજીનામું જે છે તે ધરી દીધું હતું ને હવે તેઓ રાજીનામું આપ્યા બાદ આજે કેસરીયો ખેસ ધારણ કરશે, ભાજપની અંદર જોડાશે. થોડા નેતાઓ પહોંચ્યા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓ ક્યાંથી છે અને કોના સમર્થનમાં આજે ભાજપની અંદર જોડાઈ રહ્યા છે. ખાસ કરી લગભગ 1000થી 1500 જેટલા કાર્યકર્તાઓ, અલગ અલગ હોદ્દેદારો જે છે તે આજે ભાજપની અંદર જોડાવાના છે અને તેમના આવવાની હવે શરૂઆત જે છે તે થઈ ચૂકી છે. અહીં થોડાક નેતાઓ પહોંચ્યા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ કે તેઓ ક્યાંથી આપ આવો છો?
હું અમદાવાદથી છું અને રમેશ ચૌહાણ.
IRS, Deputy Commissioner Customs and CGST. આજે સાહેબના જે રામ મંદિર અને પછીના જે સીજીએસટી ઉપર જે કામ કર્યા હતા એ જોયા પછી આજે હું ભાજપ જોઈન કરી રહ્યો છું, નોકરી છોડીને.
નોકરી છોડીને. કોણ કોણ બીજા જોડાય છે આજે તમારી સાથે?
આજે મારી સાથે બીજા 101 જોડાય છે અને જેમાં હિન્દુ, મુસ્લિમ, ઈસ્ટ ને શીખ, ઈસાઈ બધા સાથે છે આપણે, એપાર્ટ ફ્રોમ that. જી.
સરકારી અધિકારી છે અને તેઓ હવે સરકારી સેવાઓ છોડીને આજે ભાજપની અંદર સંમિલિત થઈ રહ્યા છે, ભાજપની અંદર જોડાઈ રહ્યા છે. બીજા પણ ઘણા કાર્યકર્તાઓ જે છે જે પણ આજે ભાજપની અંદર વિધિવત રીતે જોડાશે. Welcome party Lok Sabha election પહેલા અલગ અલગ સ્તરે ભાજપની પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે યોજાઈ રહી છે ને જેમાં આજે પણ એક welcome party થશે, જેની અંદર પણ પૂર્વ ધારાસભ્ય સહિત અલગ અલગ સેલ મોરચાના પ્રમુખો, તેના સભ્યો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો સહિતના નેતાઓ જે છે તે આજે ભાજપની અંદર કેસરીયો ખેસ ધારણ કરશે.
જી, આભાર નિકુંજ જાણકારી આપવા માટે.